કથાનું શ્રવણ શ્રદ્ધાથી કરવું જોઈએ, બુદ્ધિથી નહીં. બુદ્ધિથી જો કરવા જશો તો ભગવાનનું ભગવાન તત્વ શું છે એ ખબર જ નહીં પડે. દસમ સ્કંદની અંદર આવશે કે સાત વર્ષના બાલકૃષ્ણ પરમાત્માએ ગોવર્ધનને ધારણ કરી લીધો. જો આ કથાને બુદ્ધિથી સમજો તો બુદ્ધિથી પર છે આ કથા. ये કથા શ્રવણ કરને કે લીએ માત્ર કે માત્ર શ્રદ્ધા હોની જરૂરી હે. શ્રદ્ધાનું ભાથું હોવું જોઈએ, સંતનો સથવારો હોવો જોઈએ અને એક લક્ષ્ય હોવું જોઈએ. તો મેરે ભાઈ બહેન કથા શ્રવણ શ્રદ્ધાથી થાય છે, ભગવાનમાં ભાવ જાગે છે. તો શ્રવણ શ્રદ્ધાથી, સ્મરણ એકાંતમાં તન્મયતાથી. જ્યારે જ્યારે ભગવાનનું સુમિરન કરો, તમને કોઈ પણ સદગુરુએ મંત્ર આપ્યો હોય, કોઈ પણ મહારાજે મંત્ર આપ્યો હોય, કોઈ પણ મંત્ર તમે પસંદ કરેલો હોય, આ મંત્ર મેરે ભાઈ બહેન હંમેશા એકાંતમાં થવો જોઈએ. અને એકાંત પણ કોઈ કહે તો જ સેવવો, મનમુખી થઈ અને એકાંતને ન સેવવો બાપ. કેમ કે એકાંત કાં તો મનુષ્યનો ભયંકરમાં ભયંકર દુશ્મન બની શકે અને એ જ એકાંત ક્યાંક મનુષ્યનો આમ પરમમાં પરમ મિત્ર બની શકે. એટલે એકાંત સેવવો બહુ યોગ્ય વસ્તુ નથી. જ્યાં સુધી તમે એ પરમ તત્વ સુધી, એ પરમ ઊંચાઈ સુધી તમે પહોંચી નથી શકતા, ત્યાં સુધી મેરે ભાઈ બહેન એકાંત ન સેવો. ઘણા ઘણા એકાંતવાસ સેવે છે, રૂમમાં ઘૂસી જાય, હું કોઈને મળતો નથી. પણ કદાચ તું કોઈને નથી મળતો, પણ તારા મનની અંદર મેળો જામ્યો છે એનું શું? એકાંત મેરે ભાઈ બહેન રૂમની અંદર જવાથી, ગુફાની અંદર જવાથી એકાંત પ્રાપ્ત નથી થતું. એકાંત એક અવસ્થા છે અને સ્મરણ છે ને એ એકાંતમાં થવું જોઈએ, તન્મયતાથી થવું જોઈએ. હું ઘણી ઘણી વાર એક દાખલો આપ્યા કરું, બહુ સુંદર મજાનો દાખલો, કે એક બાદશાહ છે ને, બાદશાહના ઘરની અંદર, મહેલની અંદર એક પરિચારિકા કામ કરતી. એ પરિચારિકાને કોઈની સાથે પ્રેમ સંબંધ બંધાણેલો અને રોજના માટે એ પરિચારિકા કામ કરે, દાસી કામ કરે, હા, અને રોજના માટે પ્રિયતમને મળવાનું આ છે તે છે, આવું બધું કામકાજ હોય. પણ એક સમય પ્રિયતમે એવું કીધું કે ભાઈ તું આ સમયે સાંજના સમયે આપણે બંને મળશું અને તું આવજે.
પરિચારિકા છે એ મહેલની અંદર પોતાનું રાજકાજ પતાવી અને જવા માટે તત્પર બને છે કે જલ્દી જલ્દીથી જાઓ, જલ્દી જલ્દીથી કામકાજ કરી લો. અને એમાં ઘટના એ મેરે ભાઈ બહેન ઘટી કે બાદશાહ નમાજ પાથરવાનું કપડું પાથરી અને જ્યાં એ બેઠો નમાજ અદા કરવા માટે, અને પેલી પરિચારિકાને ખબર ન રહી, દાસીને ખબર ન રહી, હા, અને દોડતી દોડતી આવી અને પેલાને મળવા જવું છે. અને જ્યાં એ દોડતી દોડતી આવી અને જે કપડું છે એના ઉપર પગ મુકાઈ ગયો, હા, અને જ્યાં પગ મૂક્યો એટલે નમાજ કરતા બાદશાહે કીધું કે ખબરદાર ઊભી રે. દાસી ઊભી રહી ગઈ છે. જી હુજુર, તને ખબર નથી આ મારું નમાજ અદા કરવાનું કપડું છે ને એના માથે તારો પગ પડી ગયો, ક્યાં જાય છે? ખીજાણો, ગુસ્સે થયો, ક્રોધ આવ્યો. હા, અને ત્યારે એ દાસી બોલીને સાહેબ એ સાંભળવા જેવું છે. દાસીએ જવાબ આપ્યો કે બાદશાહ સાંભળો, હું ક્યાં જાઉં છું ખબર? તમે આટલો બધો ક્રોધ કરો છો, મને અજાણતા કપડા ઉપર પગ મુકાઈ ગયો છે, હું જાણી જોઈને કપડા ઉપર પગ નથી મૂક્યો, હું મારા પ્રિયતમને મળવા જાઉં છું અને પ્રિયતમને મળવા માટે હું એટલી તન્મય બની છું કે મારો પગ ક્યાં પડે છે એ મને ખબર નથી મહારાજ. હા, અને એટલા માટે મારો પગ તમારા નમાઝ કરવાના કપડા ઉપર પડી ગયો. પણ હે બાદશાહ, કાન ખોલીને સાંભળ કે જેટલી હું મારા પ્રિયતમને મળવામાં મશગુલ છું એટલી તું તારા પરવરદિગારને નમાઝ કરવાની અંદર જો તન્મય હોત ને તો તને તારો ખુદા મળી ગયો હોત. પણ હે બાદશાહ, તારું ધ્યાન, તારું મન તો મારા પગની અંદર છે, તારું ધ્યાન પરવરદિગારની અંદર નથી. બસ જબ જબ ભજન કરને બેઠો તબ તન્મય હો જાઓ. તો શ્રવણ શ્રદ્ધાથી કરો, સ્મરણ તન્મયતાથી કરો અને કીર્તન સમૂહથી કરો.